GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
આવતીકાલથી મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલુ થાય છે. પશ્ચિમ વિસ્તારોમાં વધુ પ્રમાણમાં પીપળા, ડબ્બા સહિત કચરાના નિકાલ માટેના સાધનો મૂકવા અને નિયમિત સાફ સફાઈ કરી દવાનો છંટકાવ કરવા નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. હાલ ગોધરા શહેરમાં હાલ મેલેરિયા, ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ, પાણીજન્ય ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ, કોલેરા જેવા રોગોએ માથું ઉંચક્યું છે. હોસ્પિટલો તથા દવાખાનાના દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ઠેર ઠેર ગંદકી અને કાદવ કીચડ હોવાથી નિયમિત સાફ સફાઈના અભાવે ઠેર ઠેર મચ્છરોનો ત્રાસ અને માંદગીના ખાટલા છે. ત્યારે આ દરમિયાન સ્થિતિ વધારે આથી રમજાન માસ દરમિયાન પશ્ચિમ વિસ્તારમાં સાફ સફાઈ નિયમિત રીતે કરવામાં આવે તેવી કુરબાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો દર વર્ષ કરતા આ વર્ષે પીપળા, ડબ્બા સહિતના સાધનો વધુ પ્રમાણમાં મૂકવા અને તેની બપોર બાદ સાફ સફાઈ કરાવી લેવા અને મુસ્લિમ વિસ્તારોમાં દિવસો દરમિયાન સવાર સાંજ બે ટાઈમ સાફ સફાઈ કરાવવા અને દવાનો છંટકાવ તથા ફોગિંગ કરાવવા પણ માંગણી કરી છે.
કુરબાન જાગૃત ટ્રસ્ટ દ્વારા આજરોજ નગરપાલિકામાં ત્યાં કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે. મુસ્લિમ વિસ્તારમાં ગંદકી અને રોડના ડસ્ટ માટે એક રજૂઆત કરવામાં આવેલ છે કે આ અમારે રમજાન માસ ચાલુ થાય છે, આ ગંદકી અને આ રોડ સફાઈ કરી આપવા આપ સાહેબને બહુ બહુ મહેરબાની, એવું એક લેટર પત્ર આપેલ છે.